નવરાત્રિના અંતિમ દિવસોમાં ગબ્બર પર્વત પર મા અંબાનો થયો અલૌકિક ચમત્કાર. અખંડ જ્યોતની તેજસ્વીતા અચાનક જ હજારો ગણી વધી ગઈ અને ધજા પવનના વિરુદ્ધ દિશામાં ફરકવા લાગી. પછી જે થયું તે હજારો લોકોએ પોતાની નજરે જોયું. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય મા અંબે લખીને કોમેન્ટ જરૂર કરજો. નવરાત્રિનું પાવન પર્વ અને એમાં પણ જગતજનની મા અંબાનું મૂળ સ્થાન ગબ્બર પર્વત પર મહાનવમીની રાત્રે જે થયું એ કરોડો ભક્તોના જીવનમાં એક અદ્ભુત અને ન ભૂલાય તેવો ચમત્કાર હતો. મિત્રો, ગબ્બર એ મા અંબાનું પૌરાણિક શક્તિપીઠ છે. કહેવાય છે કે અહીં માતાજીનું હૃદય બિરાજમાન છે અને અહીં જ મા અંબાની જ્યોત અખંડ રીતે પ્રજ્વલિત છે. નવરાત્રિના નવ દિવસોમાં ગબ્બર પરનું વાતાવરણ અલૌકિક હોય છે, પણ નવમું નોરતું એટલે કે મહાનવમી, આ દિવસનું મહત્વ અનેરું છે. આ દિવસે માં આદ્યશક્તિનું વિશેષ પૂજન, હોમ, હવન અને મહાઆરતી કરવામાં આવે છે. આ વખતે મહાનવમીના દિવસે ગબ્બર પર માનવ મહેરામણ ઉમટ્યો હતો. આશરે દસ લાખથી વધુ ભક્તો રાત્રિના મહાઆરતીના સાક્ષી બનવા એકઠા થયા હતા. આસ્થાની આ વિશાળ ભીડ ભક્તિના રંગે રંગાઈને ચમત્કારની રાહ જોઈ રહી હતી. સમય હતો રાત્રે ઠીક બાર વાગ્યાનો. મહાઆરતી તેના ચરમ પર હતી. પૂજારીઓએ જેવો દીવો ફરકવાનું શરૂ કર્યું તે જ ક્ષણે વાતાવરણમાં એક અચાનક અને આશ્ચર્યજનક ફેરફાર આવ્યો. ગબ્બરની ટોચ પર પ્રજ્વલિત અખંડ જ્યોતની તેજસ્વીતા અચાનક જ હજારો ગણી વધી ગઈ. આખું મંદિર પરિસર પીળા સોનેરી રંગના દિવ્ય પ્રકાશથી ઝળહળી ઉઠ્યું. આ તો શરૂઆત હતી. આ દિવ્ય પ્રકાશ વચ્ચે આકાશમાં કોઈ વાદળ ન હોવા છતાં ગબ્બરના શિખર પરના માતાજીના ધ્વજદંડની આસપાસ એક તેજવર્તુળ રચાયું અને પછી થયો એ મોટો ચમત્કાર. મંદિરમાં હાજર પૂજારીઓ અને લાખો ભક્તોએ જોયું કે માતાજીનો ધ્વજ જે સામાન્ય રીતે પવનની દિશામાં લહેરાય છે, તે ધ્વજ અચાનક જ પવનની વિરુદ્ધ દિશામાં લહેરાવા લાગ્યો. આ જોઈને લાખો લોકો સ્તબ્ધ થઈ ગયા. શ્રદ્ધાળુઓએ તરત જ પોતાના હાથ જોડી દીધા અને આંખો બંધ કરીને મા અંબાની શક્તિનો સ્વીકાર કર્યો. લગભગ પાંચ મિનિટ સુધી આ દિવ્ય ઘટના બધાની નજર સામે થતી રહી. આ એક સાક્ષાત દેવી અનુભવ હતો, જેણે ત્યાં હાજર દરેક વ્યક્તિને ધન્ય બનાવી દીધો. આ ચમત્કારિક ઘટના બાદ મંદિરમાં આસ્થા અને ભક્તિનો માહોલ પરાકાષ્ઠે પહોંચ્યો હતો. અમે ત્યાંના મુખ્ય પૂજારી શ્રી મહેશભાઈ સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે અમે પચાસ વર્ષથી સેવા કરીએ છીએ, પણ આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી. આ સ્પષ્ટ સંકેત છે કે મા અંબાએ મહાનવમીના દિવસે સ્વયં પોતાની હાજરીનો અનુભવ કરાવ્યો છે.
આ વિજ્ઞાનથી પરનો મામલો છે. આ ઉપરાંત મહેસાણાથી દર્શન કરવા આવેલા એક ભક્તે જણાવ્યું કે મારે માટે આ જીવનનો સૌથી મોટો આશીર્વાદ છે. જ્યારે ધ્વજ ઉલટી દિશામાં લહેરાયો ત્યારે લાગ્યું કે મા પોતે ધરતી પર અવતર્યા છે. હું ધન્ય થઈ ગયો. મંદિર ટ્રસ્ટના સૂત્રોએ આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે અને તેને મા અંબાની અસીમ કૃપા અને શક્તિનું પ્રતીક ગણાવ્યું છે. જ્યોતિષો અને ધર્મગુરુઓ માને છે કે આ ચમત્કાર દેશ અને દુનિયા માટે શુભ સંકેત લઈને આવ્યો છે. તો દર્શકો, આ હતી નવરાત્રિના નવમા નોરતે ગબ્બરધામમાં થયેલા એ ભવ્ય ચમત્કારની સંપૂર્ણ અને વિગતવાર માહિતી. મા અંબાએ લાખો ભક્તોને પોતાના સાક્ષાત શક્તિના દર્શન કરાવ્યા છે. તમારી આસ્થા પર વિશ્વાસ રાખો અને મા અંબાના આશીર્વાદ હંમેશા તમારી સાથે છે.